નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની ઉપસ્થિતિમાં ધરણા પ્રદર્શન કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ધરણા પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસ કાર્યકરોને આમોદ પોલીસે ડિટેન કર્યા છે. ભરૂચના આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની ઉપસ્થિતિમાં ધરણા પ્રદર્શન કાર્યક્રમ કરવામાં આવ્યો, જે અંતર્ગત ધરણા પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસ કાર્યકરોને આમોદ પોલીસે ડિટેન કર્યા છે. પાકના છોડવાઓ હાથમાં લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. અન્નદાતા જગતના તાત માટે એક આંદોલન શ્રેષ્ઠ આંદોલન, ખેડૂતોનું દેવું માફ કરવાની માંગ કરી હતી. આમોદ મામલતદાર ઓફિસના સામે ધરણા પર કોંગ્રેસ પાર્ટી સહિત ખેડૂતોએ ધરણા પ્રદર્શન પર બેઠા હતા. ખેડૂતોના હિતમાં ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ ધરણાના પ્રદર્શન કાર્યક્રમમાં 2025માં જે રેગ્યુલર વરસાદ પડ્યો હતો તે દરમિયાન નદી કિનારાના ગામોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ખેડૂતોના ઉભા પાકને પણ નુકસાન થવા પામેલ હતું અને તેની સહાય હજુ સુધી મળી નથી. હાલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને ફરી નુકસાન થતા ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ કરી હતી. ખેડૂતોના દેવા માફ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મામલતદાર ઓફિસનો ઘેરાવો કરવાની આમોદ કોંગ્રેસ તાલુકા પ્રમુખ દ્વારા ચીમકી આપવામાં આવી હતી.
કુદરત રૂઠી છે ખેડૂતો પર, ત્યારે આ સરકાર તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરે અને સર્વેનું નાટક બંધ કરી અને ખાલી ખાલી સર્વે કરીને સહાયમાં 4 મહિના કરવાને ચૂકવાય ના એવી પરિસ્થિતિ ઊભી કરવા જઈ રહેલી છે. તેના વિરોધમાં ખેડૂતને આજે જીવી શકાય એવી પરિસ્થિતિ, સુસાઇડ કરવું પડે એવી પરિસ્થિતિ છે, ત્યારે એ પરિસ્થિતિમાં તાત્કાલિક ધોરણે દુષ્કાળ લીલો જાહેર થાય, પાક વીમો જે જૂનો હતો એ ફરી ચાલુ કરી અને વળતર ચૂકવાય અને તાત્કાલિક ઉદ્યોગોના 16,000 કરોડ માફ થતા હોય ને આ યુપીએ સરકારમાં મનમોહનસિંહ 78,000 કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું માફ કર્યું, એ રીતે ગુજરાત સરકારે તાત્કાલિક ખેડૂતોનું તાત્કાલિક એ સાલનું દેવું માફ કરવું જોઈએ. અને એની માગણી સાથે અમે આજે શાંતિપૂર્ણ ધરણા પર આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિતમાં બેઠેલા હતા આમોદના ખેડૂતોના પડખે. ત્યારે આજે અમને સરકાર દ્વારા પોલીસનો ઉપયોગ કરી અમને શાંતિપૂર્ણ ધરણા પણ કરવા ના દીધા અને સરકાર સાથે રહી અને આ સરકાર એક ખેલ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાલી એક મુખ્યમંત્રી સીએમને લેટર લખીને આશ્વાસન આપે છે, એમને ખેડૂતોની પડખે નથી, એમને ફક્ત કોમ્યુનલ વાતાવરણ ફેલાવીને મત મળવાના છે એવું મગજમાં છે, પણ એ મગજમાંથી કાઢી નાખે. જો આ સહાય નહીં ચૂકવાય, લીલો દુષ્કાળ જાહેર નહીં થાય, રાહત પેકેજ જો ડિક્લેર ગુજરાત સરકાર નહીં કરે, તો મને વિશ્વાસ છે ખેડૂતો સાથે કે આ એક પણ એમએલએ કે એમપી બીજેપીનો ઘરમાં જીવી શકે એવી પરિસ્થિતિ પણ નહીં રહે.
હાલ જગતનો તાત દુઃખી છે. 2025 ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે વરસાદ પડ્યો હતો તેમાં જે આમોદ તથા જંબુસર તાલુકામાં ઢાઢર નદી ત્યાંથી પસાર થાય છે. આજુબાજુના ખેતરોમાં ખેડૂતોને તેમજ તાલુકાના ખેડૂતોને પારાવાર નુકસાનીનો વેઠવું પડ્યું હતું. તે બાબતે સરકારશ્રી દ્વારા એક સર્વેનું નાટક તથા ડિંડક કરવામાં આવ્યું હતું. તેમજ અત્યારે હાલમાં કમોસમી જે વરસાદ પડ્યો તે બાબતે સરકાર ખેડૂતોની અનાહદ એટલી બધી નુકસાની થઈ છે કે ખેડૂત ઊભો થઈ શકે તેમ નથી. એ બાબતે આજે અમે ધરના પ્રદર્શન કર્યું છે. બીજું વધુમાં કહેવાનું કે અહીંયાના સ્થાનિક સન્માનીય ધારાસભ્ય શ્રી દેવકિશોરભાઈ ખાલી લેટર લખીને ખેડૂતોને ખાલી વાહ વાહ લૂંટવાનો આ એક મોકો કરે છે, બીજી કોઈ વતીને સસ્તી પ્રસિદ્ધિ કરે છે. અને આ બાબતે જો સરકારશ્રી કોઈપણ પ્રકારે ખેડૂતોને સહાય નહીં કરે ને બીજું કે ઉદ્યોગપતિને 16 લાખ કરોડ માફ કરતા હોય તો પછી ખેડૂતોના સર્વેના નામે નાટક કરીને ખેડૂતોને મૂર્ખ બનાવવાનો સરકાર આજે ધંધા કરી રહ્યા છે. તેની સામે આગામી દિવસોમાં જો ખેડૂતોનું ચાલુ સાલનું પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે તો અમે આગામી દિવસોમાં મામલતદાર કચેરી ખેડૂતોથી ટ્રેક્ટરો લઈને ઘેરીશું એવી અમે ચીમકી આપીએ છીએ.
સરકાર જે સર્વેના નાટકો કરી ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કરે છે, જે ખેડૂતોને કૃષિ પ્રગતિ એપ દ્વારા જે સર્વે કરાવે છે એ સર્વે તદ્દન ખોટું છે. ખેડૂતો કહે છે, ધારાસભ્ય કહે છે કે નુકસાન છે, તો નુકસાન આપવામાં સરકારને શું વાંધો? વગર માગે જો ઉદ્યોગપતિને દેવું માફ કરી દેતા હોય તો આ ખેડૂત તો માગે છે કે નુકસાન છે અને દેવું માફ કરો, તો દેવું માફ કરવામાં સરકારને શું વાંધો? બીજી વાત રહી મર્યાદાની, તો 2 હેક્ટરની મર્યાદા જે સરકારની છે ખેડૂતને નુકસાની આપવામાં, એ નુકસાની આપવા 4 હેક્ટર કરે. અને બીજું જે 1 હેક્ટરે 22,000 રૂપિયા આપે છે એ સરકાર 50,000માં વધારો કરે. અને આ સરકાર અહમ અને વહમમાં જીવે છે. અહમ એવો છે કે અમારી સિવાય કોઈ બીજાને મત નહીં આપે, અને વહમ એવો છે કે બધા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે તો ખેડૂતને વિફળતા પણ વાર નહીં લાગે. જે આવનારા સમયમાં આંદોલનો જોયા છે કે સરકાર પણ ઉલાડી દે છે, એવા આંદોલનો થશે, એની જવાબદારી સંપૂર્ણ તંત્રની રહેશે.
Sandeep Dixit, Nation Plus News, Amod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.